હેલો મિત્રો, બધાને જય માતાજી, જય મેલડી મને જય ચાવનમાં. જો આપણે જાગી ગયા છીએ. ગુડ મોર્નિંગ બધાને. બહુ જ આજે વહેલા બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. તો આપણે જાવી છીએ વિશુને બ્રશ કરવા, કેમ કે એને હાથે બ્રશ કરતા કંઈ ફાવતું નથી, તો આપણે એને જાતે બ્રશ કરી દઈશું. તો ચાલો આપણે વિશુભાઈને મળીએ. જો વિશુભાઈ બેસી ગયા છે ટબ બનાવવા.
હાય, હાલો બધા નાવા.
બે બેસી ગયા છે નવા, આર્યનભાઈ ને વિશુભાઈ. એને તો ફૂલ મજા છે. જો બપોરના વાગી ગયા છે બાર ને આપણે બધું કામ કમ્પ્લીટ કરી નાખ્યું છે, થોડું ઘણું બાકી છે. આર્યનભાઈ જમવા બેસી ગયા છે, આપણે જમી લીધું છે અને વિશુભાઈ હુઈ ગયા છે અને એના પપ્પા કામે વયા ગયા છે. અને આપણે હવે હું ને આર્યન ને વિશુ ત્રણ ઘરે છીએ. તો જો આર્યનભાઈ જમવા બેસી ગયા છે.
હાલો જમવા બધા.
જો બધાને જમવા બોલાવે છે. તો જો સાંજના ચાર વાગી ગયા છે ને આપણે જાગી ગયા છે બહુ નીંદર, કારણ કે વાતાવરણ જેવું છે આજે, વાદળા વાદળા ઘેરાણા છે તો નીંદર જ નથી આવી. હજી આપણે જાગ્યા છીએ ને જો અહીંયા વિશુભાઈ ને આર્યનભાઈ ક્યારના આપણે પહેલા જાગી ગયા છે, બે રમતા હતા અહીંયા. જો નીચે આળોટે છે. જો વિશુભાઈ અહીં બેઠા છે. હજી આપણે જાગ્યા છીએ અને બહારનું વાતાવરણ તો કંઈક અલગ જ છે. આ તડકો જ નથી, વાદળા થઈ ગયા છે, નકર તો ચાર વાગે બહુ જ તડકો હોય, બહાર નીકળાય એવું ન. પણ જો આજ વાદળા બહુ જ વાદળા થયા છે. તો જો આપણે બહાર ચાલીએ છીએ, બહારનું વાતાવરણ તો તમને બતાવ્યું કેવું છે. પણ જો અહીંયા મારા ઝાડવા, એક ગુલાબ આવ્યું છે, મારે ગુલાબ છે. આર્યનભાઈ જો જાગીને આપણે બહાર નીકળે એટલી જ વાટે હોય, બહાર રમવા નીકળી જાય. તો જો વિશુભાઈ અહીં બેસી ગયા છે. હાય એને હાય. તો બ્લોકમાં બન્યા રહીજો, આપણે મળીએ. કે હજુ ચા પાણી બાકી છે, હજી જાગ્યા છીએ, ઘણું કામ છે, માથા વળવાના છે, તૈયાર થવાનું છે, થોડું કામ છે એ કરવાનું છે. તો આપણા બેન આવી જાય કામેથી. જો આપણે ચા બનાવી રહ્યા છીએ વિશુની સાટું. આપણે તો કઈ ચા પીતા નથી, તમારે બધાને જો ચા પીવી હોય તો હાલો બધા ચા પીવા. જો વિશુભાઈ ચા દૂધ વાટે છે એટલે થોડુંક મૂડ ઓફ છે. તો તમારે બધાને ચા પીવી છે તો હાલો બધા ચા પીવા.
આપણે જો આર્યનભાઈ જો એકડા લખવા બેસાડ્યા છે, એમને તમે એને પણ જોઈ લો. પેલા આપણે ગેસ બંધ કરી દઈએ. જો આર્યનભાઈ એકડા લખવા બેસી ગયા છે. હજી એકડો લખવાનું શીખવાડવી છે, શરૂઆત કરવી છે, કેમ કે આપણે એને ગણવા બેસાડવાનું છે. તો ચાલો બધા ચા પીવા. જોઈ રહ્યા છો આપણે પાસ્તા બનાવીએ છીએ, તો તમે લોટમાં બનાવી દો. તો એમાં પહેલા રાઈ નાખી, જીરું નાખ્યું, વઘાણી નાખી, પછી ટમેટા અને ડુંગળી નાખવાની, પછી સ્વાદ અનુસાર નમક, પછી થોડુંક હળદર. તો જો આપણે એક પાસ્તાનું પેકેટ લીધું છે વીસ વાળું, તેને પેલા બહાર કાઢી લઈશું. પછી તેમાં ચાર જાતના સોસ આવશે, સોયા સોસ, ટમેટા સોસ અને આ કંઈક તીખો સોસ આવે છે, અને એનો ગરમ મસાલો આવશે. તો આપણે પાસ્તા કાઢી લીધા છે અને આપણે જો આ જે શેડવા મૂક્યું હતું એ સડી ગયું છે, તો આપણે એમાં પાણી નાખી દઈશું. એટલે તો એક ગ્લાસ ભરીને આપણે પાણી નાખશું એમાં. આપણે જો એમાં પાસ્તા એડ કરી દઈશું કે પાણી બળે ત્યાં સુધી આપણા પાસ્તા પણ બફાઈ જશે. ડૂબી જાય એટલું પાણી નાખવાનું. યુટ્યુબમાં તો કંઈક બનાવે છે અલગ, પણ આપણે કંઈક નવી રીતમાં બનાવીએ છીએ. તો હવે બધા સોસ એડ કરી દઈશું આપણે એમાં. તીખો સોસ નાખી દીધો. હવે સોયા સોસ એડ કરી દઈશું. હવે લઈશું ટમેટા કેચઅપ, એને એડ કરી દઈશું આમાં. તો આ આપણે એનો ગરમ મસાલો છે એ એડ કરી દઈશું. પછી આપણે એને થોડીક વાર હલાવી નાખશું કે મિક્સ થઈ જાય બધું. અને થોડીક ટેસ્ટને એટલે વધારશું, હા એ નહીં કરવાની.
આપણે એને થોડીક વાર ઢાંકી દઈશું દસ થી પંદર મિનિટ, પછી ચેક કરી લઈશું. તો જો પાંચથી દસ મિનિટ થાય તો આપણે ખોલીને જોઈ જોવાનું, થોડોક હલાઈ જોવાના કે ચોંટી તો નથી ગયા નીચે. પાણી એવું લાગે, ઓછું લાગે તો થોડુંક પાણી નાખી દેવાનું, કેમ કે ચડતા થોડીક વાર લાગે. તો આપણે થોડુંક પાણી એડ કરીશું. પાછું આપણે એને થોડીક વાર લાગી ઢાંકી દઈશું. તો આપણે જોઈ લઈશું, ઘણી વાર થઈ ગઈ છે, દસ પંદર મિનિટ ઉપર હલાયા પછી જો આપણા પાસ્તા બનીને રેડી થઈ ગયા છે. જોઈ શકો છો, એમાં પાણી હતું એ બધું બળી ગયું છે. તો આપણે એને પ્લેટમાં કાઢી લઈશું. તો આપણે પાસ્તા પ્લેટમાં કાઢી લઈશું. તો જો આપણે પાસ્તા બનાવી નાખ્યા છે, તમારે બધાને પાસ્તા ખાવા હોય તો આવજો. અને અમારી રેસીપી તમને કેવી લાગી તો તમે કમેન્ટ કરજો, અને તમે પણ કેવી રીતના બનાવો છો એ પણ કમેન્ટ કરજો, અને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો બધા પાસ્તા ખાવા. અયનભાઈ, વિશુભાઈ પાસ્તા ખાવા બેસી ગયા છે, એના માસીને બધા. તો આર્યનભાઈ, પાસ્તા કેવા બન્યા છે? જે એને બોલવાનો પણ ટાઈમ નથી એટલું ખાય છે. જો વિશુ,
પાસ્તા સરસ બન્યા છે. હાલો બધા પાસ્તા ખાવા.
જો એ તેણે પાસ્તા ખાવાનું ચાલુ કરી દીધું છે. જો વિશુભાઈ તમને બધાને બોલાવે છે, હાલો પાસ્તા ખાવા. હાલો તમારે બધાને પાસ્તા ખાવા હોય તો. જો સાત વાગે ગયા છે અને આપણે જો રસોઈ બનાવી નાખી છે. આર્યનભાઈ જો ફ્રીજ ખોલે છે, જ્યારે ખોલે ત્યારે આવી રીતના ટેબલ લઈને જ ખોલવાનું. આપણે જમી કરીને બહાર બેસી ગયા છીએ અને જો બધા બહાર બેસી ગયા છે. વિશુ, વિશુ, જો બધા શેરીમાં બહાર બેસી ગયા છે, જમીને વ્યા છે બધા. જો આર્યનભાઈ, જો આ દુકાને બધી વેજા આવી છે લેવા ભાગ. અમારે છે સાહેબ, તેમાં બાળ મંદિર જેટલી પ્રજા છે. તો સારું, આપણે બ્લોગનો એન્ડ અહીંયા કરીએ છીએ. તો મળીએ બધા આપણે નેક્સ્ટ બ્લોગમાં. ચાલો, જય માતાજી, જય મેલડીમાં, જય ચામુંડમાં.